નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 03/07/2024, વાર બુધવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1410થી ઊંચો ભાવ 1576 રૂપિયા, ઘઉં 530થી 560, ઘઉં ટુકડા 522થી 562. તુવેરની વાત કરીએ તો 1630થી 2372 રૂપિયા, ચણા 1155થી 1300 રૂપિયા, અડદ 1671થી 1946, મગ 1435થી 1670, ચણા સફેદ 1451થી 2321, વાલ દેશી 1000થી 1750, સિંગદાણા 1550થી 1710, મગફળી જાડી 1150થી 1288, મગફળી ઝીણી 1145થી 1250, એરંડા 1052થી 1144, તલી 2300થી 2600 રૂપિયા, સોયાબીન 826થી 880, તલકાળા 2975થી 3215, લસણ 1550થી 3150, ધાણા 1200થી 1420. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4500થી ઊંચો ભાવ 5486 રૂપિયા, રાઈ 1120થી 1310, મેથી 990થી 1400 રૂપિયા, વટાણા 725થી 1950, રાયડો 980થી 1050. ડુંગળીની વાત કરીએ તો 210 રૂપિયાથી 630 રૂપિયા, કલોંજી 3100થી 3820. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 500થી ઊંચો ભાવ 1550 રૂપિયા, મગફળી ઝીણી 751થી 1211, મગફળી જાડી 801થી 1221. તુવેરની વાત કરીએ તો 1650થી 2161 રૂપિયા, ચણા 1111થી 1246, ધાણા 801થી 1450, ધાણી 1251થી 1511, ઘઉં 515થી 575, બાજરો 300થી 351, અડદ 1700થી 1821.
રાયડો 900થી 971, મેથી 950થી 1326, સોયાબીન 821થી 881, મગ 1250થી 1631. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3561થી ઊંચો ભાવ 5371 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.